સૌથી પહેલા બધાને નવા વર્ષના જય રામાપીર, બધાને હેપી ન્યુ યર.
નવા વર્ષના રામ રામ ને જય શ્રી
જો અહીંયા બધા એવા મંદિરે ધીમે ધીમે બધા પગે લાગવાના આવે છે. તો ધીમે ધીમે બધા આવ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે છે ને આપણે પણ ઓકે છીએ. તો સૌથી પહેલાં બધાને નવા વર્ષના જય રામાપીર, બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ. તો ફાઇનલી અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? તો અત્યારે વાગી છે લગભગ સાંજના સવારના 5:30 જેવા વાગી ગયા છે ને અત્યારે આપણે નાઇન રેડી થઈ ગયા છીએ હાવ. ને કાકાની બધા અત્યારે લાગી ગયા છે ઓલમોસ્ટ. અમારા જસ્મિતાબેન ને બધા. હા જસ્મિતાબેન, હેપી ન્યુ યર.
Happy New Year.
હા, તો કાકા હું
મંદિરે દર્શન કરી આવ્યા છીએ. મંદિરે દર્શન કરી આવ્યા છીએ, માતા પિતાના દર્શન કરી લીધા છે.
હા હા,
હવે આપણે કુળદેવી માતાજીને મઠે જવું છે. એ પેલા ભગવાનને થાળ ધરી દઈને સા પી લઈને પછી જઈએ
હા
પછી
ફટોફટ.
હા
અને બધાને નવા વર્ષના જય શ્રી રામ. કારણ કે આજે રામ ભગવાન આવ્યા છે એટલે જૂના પ્રમાણે કહેવા પ્રમાણે ખરેખર આજે સીતારામ પહેલા કરવા જોઈએ.
હા,
જય શ્રી કૃષ્ણ હાલે ને સીતારામે હાલે. હેપી ન્યુ યર ને એ બધું આ ઇંગ્લિશ શબ્દ છે, એટલે એવું કાંઈ હવે નથી કેવું.
<laughs> એ વાત સાચી. હા
હવે તમે તમારી રીતે ઉતારો વીડિયો.
હા, તો બધા રેડી થઈ જાય.
ભગવાનને થાળ
તમારે જવાનું છે ત્યાં? હા, તમે નાહી નાખો પહેલા, પછી થાળ ને એવું બનાવે છે. તો જાય આપણે આ માતાજીને મઢીને બધી જાય ના તમને બતાવીશું. બાકી વીડિયો સુધી બનાવે. હા, શું છે કાકા બધું?
મીઠાઈ ભગવાનને પેલા થાળ ધરી દઈ, પછી આપણે ભગવાનને પેલા ધરવું તો પડે ને ત્રણેયને.
હા, થાળ ધરી દેવો. હા,
અને આ છે ને બધાને ગીળા મોટા કરાવવા માટે છે.
આવડા એમ ને. આ છે હાટા લાડવા છે, પછી ગાંઠિયા છે ને ખાસ જલેબી.
જલેબી. જલેબી
તો હે
જોધા શેઠ અમારે બહુ સેવા આપે.
બહુ સારી.
મારા જોધા શેઠને ક્યાંથી લેવા? કારણ કે એની ઓલેલી ઘણી વાર અમારે થાળી આવી જાય, જલેબી નવું નવું તાજે તાજું બનાવી કરે.
હા હા
બહુ સરસ માણસ છે, ભોગ દીધા કરે.
હા, તો હાલો થાળ ને એવું ધરી દઈ પેલા.
પંકજભાઈએ તમને બધું જણાવી દીધું છે, પણ જો ફાઇનલી અમે હવે જઈ રહ્યા છે અમારા કુળદેવી માતાજીના મઢે માતા પિતાના દર્શન કરી. અને પહેલાં તો આપણા ભગવાન એ જ હોય છે, એનાથી મોટું કોઈ હોતું જ નથી.
હમ
એમના દર્શન કરી લઈએ એટલે બધું આવી જાય. જો અહીંયા મેડમ તૈયાર થઈ ગયા છે અને અહીંયા અમારે આ બે ટાટા બેન છે.
હા, થાય છે, થઈ ગયા નહીં ઈ તાર થાય છે ચા નહીં.
જો અમારે આ પિંટીભાઈ, જો હેપી ન્યુ યર તાની બોલતે બેટા, happy new year,
Happy new year મિલ તાણે.
Happy new year.
happy new year બધાને હો.
Happy new year.
હાલો તો માતાજી જાહો ને. તમે આ ભૂરીબેનને ઓળખતા જ હશો, અમારા ભૂરીબેન બહુ હોશિયાર છે.
તમે આવશો? કિશનભાઈ.
આ અમારે જસ્મિતાબેન ને જો શરીર પણ નાળિયેર ખાવા મળ્યા છે. તમે ફાઇનલ એટલા માટે હું ફરી એકવાર વીડિયો દઉં. આ અમારા પરિવારનો મોટો જબર હજી હાલમાં ડેલો છે. અહીંયા અમારા ગઢામાને બેસાડેલા છે. આ અમારું પોતાનું મકાન છે, આ અમારા કાકાનું મકાન છે. એમ અમારે આ આખો ફરજો છે એ ગામમાં જૂનું મકાન આવેલું છે. અને આ મેડમ અમારે શું છે કે મઢે જાય એટલે હાડલો ન પહેરાય, એટલે પછી અહીંયા તાર થઈ ગયા છે અમારે જૂનાગીરે, બરોબર છે. એટલે આજે એને પણ આપણે કેર આવી, કારણ કે હવે નવો ફોન આવી ગયો છે એટલે એને ધીમે ધીમે આપણે યુટ્યુબમાં લાવવાના છે. તો કહી દે બધાને નવા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ તો કરી દે.
નવા વર્ષના રામ રામ ને જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા અમારા કાકા આવી ગયા, જો મઢે આવ્યા ને દાદાને નવડાવીને અને પાછા મઢે આવી ગયા છે. જો એટલે આ આખા અમારા પરિવારનો મોટો જબર ડેલો છે. તો સરસ રીતે અહીંયા મંદિરે તૈયારી થઈ ચૂકી છે. અહીંયા અમે બધે ફરીને એવા, કારણ કે અહીંયા રામદેવ બાપાના મંદિરે એક જ ધારા મહોત્સવ શરૂ હોય અને તીજ અને પૂનમને તો તમને ખબર જ છે કે અહીંયા લગભગ મેળા જેવું. તો અહીંયા આપણે 9 વાગ્યે રામદેવ બાપાની હાજરી કરી અને દર્શન કરાવવાના છે. અહીંયા મીઠાઈનું કાઉન્ટર છે ગેલા મોટા કરાવવા માટે, અને અહીંયા ચા પાણીનું કાઉન્ટર છે. એવી બધી સરસ મજાની અહીંયા વ્યવસ્થા છે. બધા લોકો સરસ મજાના દર્શન કરવા આવે. અને અમારા બે ચેનલની અંદર ધાર્મિક વિડીયો હોય છે, તો બધાને ધર્મમાં વધારે સનાતન ધર્મને માનતો હોય તો લોકો ધર્મને આગળ પ્રસાર માટે આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને આ ગ્રુપ દ્વારા ઘણા બધા સેવાના કાર્યો થાય છે એ તમને ખબર છે. આપણે સ્પેશિયલ એક વિડીયો આખા ગ્રુપની માહિતી આપતો બનાવશું.
તો મિત્રો, વાગી જશે અત્યારના સવારના 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બધા એવા મંદિરે ધીમે ધીમે બધા પગે લાગવાના આવે છે. તો ધીમે ધીમે બધા આવ્યા છે. અમારા રાજુભાઈ, પરિમન બધા તો બેઠા છે, કાકા અને ભટરુભાઈ બધા આવ્યા છે. તો હવે ધીમે ધીમે બધા આવે છે. તો હમણાં શું કહેવાય, 9, 9:30 થાય પછી રામદેવ બાપા હાજરીનું દર્શન એવું કરવાનું છે. તો અમારે happy new year.
Happy new year.
તો ભાઈ મિત્રો, અત્યારે 9:30 જેવા તાવા આવી ગયા છે ને આપણો ટાઈમ હતો એ ટાઈમે આપણે શું કહેવાય, રામદેવ બાપાની હાજરી કરવાનો હતો, તો ધીમે ધીમે બધા આવી ગયા છે અહીંયા. તો ને હજી થોડા ઘણા આવે છે પછી. તો આપણે સારું છે ને? તો વાંધો નહીં. આ તો ભાઈ દર્શન એવું કરી લઈએ પહેલાં. તમારા વલ્લભની તો અહીંયા પ્રસાદી બનાવે. કા વલ્લભ, પ્રસાદી બનાવો?
હા, ઓકે, પ્રસાદી બનાવું છું.
હા, તો વાંધો નહીં. મિત્રો, આજે તો બધા દર્શન એવું કરવા આવે છે ને આપણે રામદેવ બાપાને હાજરી બધું થઈ ગયું છે. એટલે દર્શન કરે તો બધા આવેલા છે પગે લાગવા બધા. તો ફાઇનલ મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 9. કેમ કે આખો દિવસ બધા વારાફરતી ઘડીએ ઘડીએ મહેમાન આવતા હોય એટલે વિડીયો બહુ કોઈ ટાઈમ નથી રહ્યો. અને આરે ખેતરમાં પાણી એવું બધું શરૂ હતું અને બધી જગ્યાએ જવાનું હતું એટલે પાછું વિડીયો બહુ ટાઈમ નહોતો રહ્યો. તો ફરીથી એકવાર નવા વર્ષના બધાને રામ રામ. તે બસ હવે આજનો બધો વિડીયો આગળ સુધી રાખી છીએ. આમ તો આખી દિવસ થાકી ગયા છીએ, એમ તો બધા હવાની રીતે બેસી ગયા છે. આપણે રંગોળીનું બધું તો અત્યારે ધીમે ધીમે વિખાવા માંડ્યું તો.
કાજુ પનીર ખવાઈ ગયું, પનીર.
ને અહીંયા રંગોળી હે?
પનીર ભુરજી.
શું થયું?
પનીર ભુરજી ખવાઈ ગયું.
વધારે ખવાઈ ગયું?
હા.
ઠીક.
હું ગામ.
અમારા નવું વર્ષ આવ્યું હતું એટલે શું કહેવાય, હોટલેથી લાવ્યા હતા કાજુ પનીર ખાવા. તો મેં મને વાળા હતા તે ખાઈ લીધું છે. અત્યારે બસ હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજના વ્લોગનો વિડીયો આટલા સુધી રાખીએ છીએ. તો આ વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને બાકી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર.